રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ 29 જાન્યુઆરી 2026ને ગુરુવાર. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના પવિત્ર ગુરુવાર દેવગુરુ બૃહસ્પતિની કૃપા આપના જીવન પર બની રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે ચાલો જાણીએ મેષ રાશિથી મીન રાશિના અત્યંત વિગતવાર રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉર્જા અને આત્મવિશ્વાસનો નવો સંચાર લઈને આવી રહ્યો છે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તેના ગતિ આવશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. નોકરી કરતા જાતકોને ઓફિસમાં નવી અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારી કારકિર્દી માટે માઇલસ્ટોન સાબિત થશે. પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે. નાણાકીય બાબતે થોડો સંયમ રાખવો. બિનજરૂરી ખર્ચ ટાળવાથી ભવિષ્યમાં મોટી રાહત મળી શકે છે. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે 1. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આર્થિક દ્રષ્ટિએ આજે તમારે ફૂંકી ફૂંકીને ડગલા ભરવાની જરૂર છે. રોકાણ કરતા પહેલાં વડીલોની સલાહ ચોક્કસ લેવી. આજે કોઈ જૂના મિત્ર સાથેની મુલાકાત તમારી જૂની યાદો તાજી કરશે અને મન પ્રસન્ન રહેશે. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે અને જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. દરેક મોરચે મળશે. સ્વાસ્થ્ય બાબતે થોડી સાવધાની રાખવી, ખાસ કરીને માનસિક થાક ન અનુભવાય તેનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 6. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ નવી યોજનાઓના અમલીકરણ માટે સર્વોત્તમ રહેલો છે. તમારી વાણી અને બુદ્ધિ ચાતુર્યથી તમે અશક્ય લાગતા કામો પણ સરળતાથી કરી શકશો. વિદ્યાર્થીઓ માટે એકાગ્રતા વધારવાનો દિવસ રહેલો છે. અભ્યાસમાં ધાર્યું પરિણામ મળી શકે છે. ટૂંકી મુસાફરીના પણ યોગ બની રહ્યા છે, જે વ્યવસાયિક રીતે લાભદાયી સાબિત થશે. શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે મન થોડું સંવેદનશીલ અને ભાવુક રહી શકે છે, તેથી કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેવો. પરિવારના વડીલોનું માર્ગદર્શન તમારા માટે આશીર્વાદ સમાન સાબિત થશે. કાર્યસ્થળ પર તમારી નિષ્ઠાની નોંધ લેવાશે અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી ન રાખવી. યોગ તેમજ પ્રાણાયામથી મન શાંત રાખવાનો પ્રયત્ન જરૂરથી કરવો. શુભ રંગ છે સફેદ, તેમ શુભ અંક છે 2. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહ અને પ્રગતિનો રહેલો છે. તમારી નેતૃત્વ ક્ષમતા ખીલી ઉઠશે, જેના કારણે સામાજિક અને વ્યવસાયિક સ્તરે તમારો પ્રભાવ વધી શકે છે. વેપારમાં નવી તકો પ્રાપ્ત થશે, જે ભવિષ્યમાં મોટો આર્થિક લાભ પણ કરાવી શકે છે. મિત્રો સાથે મળીને કોઈ નવું સાહસ કરવાની યોજના બનાવી શકો છો. આજનો શુભ રંગ છે સોનેરી, ગોલ્ડન. શુભ અંક છે 1. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. તમારી મહેનત અને સમર્પણનું મીઠું ફળ મેળવવાનો આ સમય રહેલો છે. કાર્યક્ષેત્રમાં વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળી શકે છે અને અણધાર્યો સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે. ઘરમાં સુખ શાંતિનો માહોલ રહેશે. જો ઘણા સમયથી સ્વાસ્થ્ય નરમ ગરમ રહેતું હોય તો આજે તેમાં મોટો સુધારો જોવા મળી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી, શુભ અંક છે 4. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા જીવનના વિવિધ પાસાઓ વચ્ચે સંતુલન જાળવવાનો રહેલો છે. કાર્ય અને પરિવાર વચ્ચે સામંજસ્ય જાળવવું જરૂરી છે. પ્રેમ સંબંધોમાં વધુ ગાઢતા આવશે અને તમે જીવનસાથી સાથે યાદગાર ક્ષણો વિતાવશો. કાયદાકીય કે જમીન મકાન સંબંધિત બાબતોમાં દસ્તાવેજી કામકાજમાં સાવચેત રહેવું ખાસ જરૂરી છે. શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 7. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો આજે આંતરિક શક્તિનો અનુભવ કરશે. જે પ્રશ્નો તમને લાંબા સમયથી મૂંઝવી રહ્યા હતા તેનો સચોટ ઉકેલ આજે મળી શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે ભાગીદારીમાં કરેલા કામ લાભ અપાવશે. સાંજ સુધીમાં કોઈ શુભ સમાચાર મળવાથી ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ સર્જાશે. આજનો શુભ રંગ છે મરૂન તેમજ શુભ અંક છે 9. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આજનો દિવસ આશાવાદી અને સકારાત્મક ઉર્જાથી ભરેલો રહે છે. તમારા ઝુકાવ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યો તરફ વધશે, જેનાથી મનને અસીમ શાંતિ મળશે. શિક્ષણ કે કરિયર ક્ષેત્રે કોઈ મોટી સિદ્ધિ હાંસલ થઈ શકે છે. ધાર્મિક યાત્રાના યોગ બની રહ્યા છે, જે તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. તમારી ધીરજ અને સખત મહેનત આજે રંગ લાવશે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારાના સંકેતો મળી શકી રહ્યા છે. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે તેમના માટે આજનો દિવસ શુભ રહેલો છે. પરિવાર સાથે પિકનિક કે બહાર જવાનો પ્લાન બની શકે છે. શારીરિક અને માનસિક રીતે તમે ખૂબ જ સ્વસ્થ અનુભવશો. આજનો શુભ રંગ છે ભૂરો, તેમજ શુભ અંક છે 8. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે નવા અને ક્રાંતિકારી વિચારો તમારા મનમાં આવશે. રચનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. મિત્રો સાથેની ચર્ચા કોઈ નવા વ્યાપારી પ્રોજેક્ટનો પાયો નાખી શકે છે. ટેકનિકલ કામકાજમાં તમારી નિપુણતા તમને અન્યોથી અલગ પાડશે. આજનો શુભ રંગ છે આકાશી, શુભ અંક છે 11. છેલ્લી રાશિ તેમજ 12મી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ તમારા માટે શાંતિ અને આધ્યાત્મિકતાનો સંગમ બનીને આવી રહ્યો છે. કાર્યસ્થળ પર તમારી નમ્રતા અને કામની આવડતને કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. મિલકત સંબંધિત રોકાણ કરવા માટે સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે, જેનાથી તમે કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર આવી શકો છો. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે 12. ભાવિ દર્શન સાથે જોડાયેલા રહો. આપનો ખૂબ ખૂબ આભાર, સૌનો ખૂબ ખૂબ આભાર. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને રોજિંદા રાશિફળ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.